ગુજરાતમાં બુટલેગરો બેફામ બની ચૂક્યા છે અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ જે દરોડા પાડવા ગઈ હતી તેમના પર હુમલો કરતા આ પોલીસ ઇન્સ્પેક્ટરે સો બચાવમાં બે રાઉન્ડ આ બુટલેગરની ગાડી પર ફાયરિંગ કરવું પડ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. આ રાજ્યમાં એકત્રીસ ડિસેમ્બર પહેલા બુટલેગરો બેફામ બની ચૂક્યા છે અને તેમના ગ્રાહકોને દારૂ પહોંચાડવા માટે તે અવનવા રસ્તાનો ઉપયોગ કરી ગુજરાતમાં દારૂ લાવી રહ્યા છે. પરંતુ ગુજરાત પોલીસે તેણે પણ કમર કસી લીધી છે અને આ બુટલેગરો છે તેમને નેસ્ત નાબૂદ કરવા માટે તે કામે લાગી ચૂકી છે. જે કોઈ ગુજરાતને અડતી બોર્ડરો છે ત્યાં ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે અને ગુજરાતમાં પણ અલગ અલગ જિલ્લા અને મોટા શહેરોની જે પોલીસ છે તે પણ બુટલેગરોને દબોચી રહી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ પહોંચી હતી વડોદરાના દરજીપુરા વિસ્તારમાં. ત્યાં જુબેર સફીક મેમન નામનો આ લિસ્ટેડ બુટલેગર છે તે લાખો રૂપિયાનો દારૂ કટિંગ કરી રહ્યો છે તેવી માહિતી મળી હતી અને સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ખાંટ અને તેમની ટીમ ત્યાં પહોંચે છે. તે સમયે આ કન્ટેનરમાંથી લાખો રૂપિયાનો દારૂ કટિંગ થઈ રહ્યો હતો અને નાના વાહનો છે તેમાં દારૂ ભરવામાં આવી રહ્યો હતો, પરંતુ આ લિસ્ટેડ બુટલેગર જુબેર સફીક મેમણ અને તેના સાગરીતો પોલીસ પર હુમલો કરી દે છે અને પથ્થરમારો ચાલુ કરી દે છે. પરિસ્થિતિ એ હદ સુધી તંગ થઈ જાય છે કે આરજી ખાંટ પોલીસ ઇન્સ્પેક્ટરે આ બુટલેગરની ગાડી પર બે રાઉન્ડ ફાયરિંગ કરવું પડે છે. આ ઘટનાને પગલે ત્રણ આરોપી છે તેમને રાઉન્ડ અપ કરી દેવામાં આવે છે, જ્યારે આઠ આરોપી જેમાં માસ્ટર માઇન્ડ છે જુબેર સફીક મેમણ તે અત્યારે ફરાર બતાવવામાં આવી રહ્યો છે. વડોદરાનું harni પોલીસ સ્ટેશન છે ત્યાં સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ખાંટ આ મામલે પોલીસ ફરિયાદની પ્રક્રિયા કરી રહ્યા છે, પરંતુ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે આ રાજ્યના બુટલેગરોની હિંમત ત્યાં સુધી વધી ગઈ છે કે તે સામાન્ય વ્યક્તિને ફટકારે માર મારે ત્યાં સુધી તો ઠીક છે, પરંતુ ગુજરાતની પોલીસ જે તેમનું કામ કરવા ગઈ હતી તેમના પર હુમલો કરી દે છે. આ લિસ્ટેડ બુટલેગર જુબેર સફીક મેમણ અને તેના સાગરીતોનો આ harni પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખૂબ આતંક અને ત્રાસ છે તેવું હાલ સ્થાનિકો કહી રહ્યા છે, કેમ કે પોલીસ પર હુમલો કરતા પણ તે એક ઘડીનો વિચાર નથી કર્યો. પોલીસ હવે આરોપીઓને ઝડપશે અને ત્યારબાદ તેમને વ્યવસ્થિત રીતે કાયદાનું ભાન પણ કરાવશે અને પોલીસ શું છે તેનો અહેસાસ પણ કરાવશે. જ્યારે તે અનુભવશે ત્યારે જ આ જુબેર સફીક મેમણ અને તેના સાગરીતોને ખબર પડશે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.